તો નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો, ભાઈઓ તથા બહેનો. મિત્રો, આજ સવારમાં જ ખૂબ જ વાયરલ થયેલા વિડીયા કે ચૈતરવસાવા જેલની બહાર આવી ગયા છે. જી હા મિત્રો, મેં ખુદે પણ એના ઉપર એક વિડીયો બનાવ્યો હતો કે ચૈતરવસાવા જેલની બહાર આવી રહ્યા છે. પરંતુ મિત્રો, ચૈતર વસાવાના એવા સમાચાર આવ્યા છે મિત્રો, જે જજે એવો એલાન કર્યું છે જે જોઈને ખરેખર મિત્રો વિચાર્યા જેવું છે. મિત્રો, ચૈતરવસાવા હજુ પણ જેલની અંદર રહેશે. હજુ સુધી આજે 5 તારીખ થઈ, પરંતુ હજુ બહાર નથી આવ્યા. મિત્રો, તેનું કારણ શું છે? ચૈતરવસાવા જેલની બહાર ક્યારે આવશે? મિત્રો, ફિક્સ તારીખ કઈ છે? ચલો બધું જ વિડીયોની અંદર ડિટેલમાં જાણી લઈએ. તે પહેલાં ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ. મિત્રો, ચૈતર વસાવાની વાત કરીએ કે તે બારે ક્યારે આવશે, તો મિત્રો તેમના જામીન હાલની અંદર કોર્ટની અંદર થવાના છે અને મિત્રો જેવી જ રીતે તેની અંદર જામીન થશે અને મિત્રો તેને સ્વીકારવામાં આવશે એટલે ચૈતરવસાવા બહાર આવશે. પરંતુ મિત્રો આજનો દિવસ પણ નીકળી ગયો અને ચૈતરવસાવા હજુ સુધી બહાર નથી આવ્યા. તો મિત્રો, આના પર તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને ચૈતર વસાવાને જે પણ લોકો સપોર્ટ કરતા હોય તે મિત્રો વિડીયોને કરી લેજો લાઇક અને નીચે હાઇપનું બટન આપેલું છે, હાઇપ પર ક્લિક કરી લેજો. મિત્રો, ચૈતર વસાવાને હાલની અંદર જેલમાંથી છોડવામાં આવ્યા નથી. જ્યારે પણ જેલમાંથી છોડવામાં આવશે ચૈતર વસાવાને એટલે સૌપ્રથમ આપણે તમને ન્યૂઝ આપવાની વાત કરીશું. અને મિત્રો, હાલની અંદર લાઈવમાં ચાલી રહ્યું છે ચૈતર વસાવાના સમાચાર ઘણા બધા તમે જોયા હશે. તો મિત્રો, ચૈતર વસાવાને લઈને જેવા જ મોટી અપડેટ આવશે.